ક્યારે વિચાર્યું છે કે રસ્તા પર દોરેલો એક ભ્રમ, હા, માત્ર એક દૃષ્ટિભ્રમ, અકસ્માતોને રોકી શકે? આજે આપણે એવા જ એક સ્માર્ટ રોડ ઇલ્યુઝન વિશે જાણીશું, જે દુનિયાભરમાં ડ્રાઈવરોને ગાડી ધીમી પાડવા પર મજબૂર કરી રહ્યો છે. જરા વિચારો, કેવો લાગે જો રસ્તા પર કોઈ મોટો અવરોધ દેખાય, પણ એ અસલી હોય જ નહીં? પણ છતાંય એ નકલી અવરોધને જોઈને ડ્રાઈવરોને જોરથી બ્રેક મારવી પડે? સાંભળવામાં થોડું અજીબ લાગે છે, પણ આવું ખરેખર બને છે. તો ચાલો સૌથી પહેલાં એ જોઈએ કે આ તરતો અવરોધ આખીર છે શું અને એ ડ્રાઈવરના મગજ પર કેવી અસર કરે છે. હવે જુઓ, કોઈ ગાડી ચલાવી રહ્યું હોય તો એમના માટે આ દ્રશ્ય કેવું હશે? એમને તો એવું જ લાગશે કે રસ્તાની વચ્ચોવચ્ચ સાચે સાચ કોઈ બ્લોક્સ હવામાં તરી રહ્યા છે. હવે આ જોઈને કોઈ પણ, ભલે ગમે તેટલો સારો ડ્રાઈવર હોય, એ ચોંકી જશે ને ગાડી ધીમી પાડી જ દેશે. પણ ખરી મજાની વાત તો હવે આવે છે. આ કોઈ અસલી બ્લોક્સ નથી. આ તો બસ પેઇન્ટ અને પર્સપેક્ટિવનો એક જોરદાર ખેલ છે. આ જ તો કમાલ છે. જો ગાડીમાંથી જુઓ તો એમ લાગે કે જાણે સાચા બ્લોક્સ હવામાં છે. પણ જો એ જ જગ્યાને ઉપરથી, એટલે કે ટોપ ડાઉન વ્યૂથી જોવામાં આવે, તો ખબર પડે કે આ તો રસ્તા પર દોરેલી એક વિચિત્ર પેટર્ન સિવાય બીજું કંઈ જ નથી. બધું નજરનું જ કમાલ છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે આટલો જોરદાર ભ્રમ બનાવવાની રીત એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં જમીન પર સફેદ પટ્ટા દોરવાના, પછી એની બરાબર નીચે ઘાટા રંગના બ્લોક્સ દોરવાના, જેથી પડછાયા જેવી ઇફેક્ટ આવે. અને છેલ્લે એની આજુબાજુ પણ થોડા ઘાટા બ્લોક્સ ઉમેરવાના. બસ, તૈયાર થઈ ગયો આંખોને છેતરતો 3D ભ્રમ. પણ સવાલ એ છે કે આવું કરવાની જરૂર શું પડી? આટલી મહેનત કેમ? તો એનો જવાબ સમજવા માટે આપણે શહેરોની એક બહુ મોટી સમસ્યા, એટલે કે ક્રોસવોકની સમસ્યા પર નજર નાખવી પડશે. સમસ્યા એ છે, અને આપણે બધા જાણીએ છીએ, કે ઘણી બધી ગાડીઓ ક્રોસવોકના નિયમોને ધ્યાનમાં નથી લેતી અને સ્પીડ ધીમી નથી કરતી. આ એક એવી ખતરનાક આદત છે જે આપણે રોજે રોજ આપણા શહેરોમાં જોઈએ છીએ. અને આ જ બેદરકારીનું પરિણામ શું આવે છે? ખતરનાક અકસ્માતો, જેમાં રસ્તો ક્રોસ કરતા લોકોનો જીવ જોખમમાં મુકાઈ જાય છે. તો આ ગંભીર સમસ્યાનો ઉકેલ પણ કંઈક હટકે અને સ્માર્ટ હોવું જોઈએ, ખરું ને? અને આનો જવાબ છે વધુ સ્માર્ટ અને વધુ સુરક્ષિત રસ્તાઓ. અને એટલે જ હવે દુનિયાભરના શહેરો, આઇસલેન્ડથી લઈને ભારતમાં, આ દૃષ્ટિભ્રમનો એક સોલ્યુશન તરીકે ઉપયોગ કરી રહ્યા છે. આ એક એવો ક્રિએટિવ ઉપાય છે જેમાં ખર્ચો ઓછો છે, પણ ફાયદો, એટલે કે લોકોની સુરક્ષા, ખૂબ જ વધારે છે. તો આખરે આ ભ્રમ કામ કઈ રીતે કરે છે? બહુ સીધી વાત છે. એ ડ્રાઈવરોને અચાનક બ્રેક મારવા માટે મજબૂર કરે છે. એ એમને પોતાની સ્પીડ વિશે ફરી વિચારવા પર મજબૂર કરે છે. અને સૌથી અગત્યની વાત, તે રાહદારીઓ અને ડ્રાઈવરો બંનેને ગંભીર અકસ્માતોથી બચાવવામાં મદદ કરે છે.
અને આ આખી વાત પરથી એક મોટો સવાલ ઊભો થાય છે. જો માત્ર પેઇન્ટથી બનેલો એક સાદો દ્રષ્ટિભ્રમ રસ્તા પર લોકોનું વર્તન આટલું બધું બદલી શકે છે, તો વિચારો, આવા ક્રિએટિવ આઈડિયાનો ઉપયોગ કરીને આપણે સમાજમાં સારા માટે બીજા કેટલા બધા પોઝિટિવ ફેરફાર લાવી શકીએ. ખરેખર વિચારવા જેવી વાત છે, ખરું ને?